તો ભરૂચ જિલ્લાના પાંજરોલી ગામના ખેડૂત પુત્રએ દુબઈમાં યોજાયેલ એશિયન પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેડલ જીત્યો છે. શ્રેયાંશ પટેલ નામના યુવકે દોઢસો કિલોગ્રામ વર્ગમાં ટાઇટલ જીતીને દેશ અને ગામનું ગૌરવ વધાર્યું છે. શ્રેયાંશે ગોલ્ડ મેડલ જીતતા પાંજરોલી ગામના ખુશીની લહેર પ્રસરી જવા પામી હતી. શ્રેયાંશ વતન પાંજરોલી આવતા સમસ્ત ગ્રામજનોએ પુષ્પવર્ષા અને ફટાકડા ફોડી ભવ્ય સ્વાગત કર્યું હતું.
મારું સિલેક્શન થયું એશિયન ચેમ્પિયનશિપમાં દુબઈમાં, અને ત્યાં ઘણી બધી કન્ટ્રીઓ હતી, જેમ કે પાકિસ્તાન, ઈરાન, ઈરાક, અફઘાનિસ્તાન, શ્રીલંકા, ઘણી બધી કન્ટ્રીઓ હતી એશિયનની. અને તેમાં મારી બોડી વેટમાં, ફિફ્ટી ટુની બોડી વેટમાં મારી ઈરાન, ઈરાક, અફઘાનિસ્તાન આ કન્ટ્રી સાથે મારી કોમ્પિટિશન હતી અને એમાં મેં ગોલ્ડ મેડલ હાંસિલ કર્યો છે. એનું વાતનું મને બહુ ગર્વ છે અને મારા દેશ માટે મેં આ ગોલ્ડ મેડલ હાંસિલ કર્યો છે તેના માટે મને બહુ ગર્વ છે.
અમારો પૂરેપૂરો સપોર્ટ છે એને, અને આગળ પણ એને ઓલિમ્પિકમાં જવું હશે તો અમે એના માટે પૂરેપૂરી ટ્રાય કરીશું. અને આ ઇવેન્ટ માટે એના કોચ સર ફૈઝાન પટેલ સાહેબ, આપણા અંકલેશ્વર હાંસોટ તાલુકાના માનનીય ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પટેલ સાહેબનો ઘણો સપોર્ટ મળ્યો અને એમણે પણ પ્રોત્સાહન આપ્યું.